ખૂંધ માહ્યાવંશી પ્રાથમિક શાળાનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થયો છે, જેને લઈને શિક્ષણ વ્યવસ્થાને લઈ અનેક ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે કે શાળામાં અભ્યાસ માટે આવતા નાના બાળકો પાસે મજૂરી કરાવવામાં આવી રહી છે. શાળા સંકુલની બહાર સફાઈ કરાવવાની સાથે સાથે વિદ્યાર્થીઓ પાસે એક જગ્યાએથી બીજી જગ્યાએ બેન્ચો ખસેડાવાઈ રહી હોવાનો દ્રશ્ય લોકોમાં ભારે રોષ ફેલાવી રહ્યો છે. વિડીયોમાં દેખાતા દ્રશ્યો મુજબ બાળકો પુસ્તકો, પેનના બદલે ઝાડુ અને ભાર ઉઠાવતા જોવા મળતા હોવાથી શું આવી રીતે ભણશે ગુજરાત, જેવા સવાલો લોકો સોશિયલ મીડિયામાં ઉઠાવી રહ્યા છે. શિક્ષણ મંદિર કહેવાતી શાળામાં આવી પ્રવૃત્તિઓ થતી હોવાની વાતે વાલીઓ પણ ભારે નારાજગી વ્યક્ત કરી છે. વાલીઓનું કહેવું છે કે તેઓ બાળકોને ભણવા માટે શાળાએ મોકલે છે, મજૂરી માટે નહીં. આ સમગ્ર મામલો બહાર આવ્યા બાદ શિક્ષકોની ભૂમિકા પણ શંકાના ઘેરામાં આવી છે. શાળાના શિક્ષકો દ્વારા જ વિદ્યાર્થીઓ પાસે આ કામગીરી કરાવાઈ હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. નિયમો મુજબ વિદ્યાર્થીઓ પાસેથી આવી પ્રકારની સફાઈ કે ભારવાળી કામગીરી કરાવવી સંપૂર્ણપણે નિષેધ છે. મામલો ગંભીર હોવા છતાં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તરફથી કોઈ સ્પષ્ટ જવાબ આપવામાં આવ્યો નથી. અધિકારી આ મુદ્દે મૌન રાખતા હોવાને કારણે શું તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શાળા સંચાલકો અને આચાર્યનો બચાવ કરી રહ્યા છે, તેવો સવાલ પણ ઉઠી રહ્યો છે. હવે જોવાનું રહેશે કે ઉચ્ચ અધિકારીઓ આ મામલે શું પગલાં લે છે અને બાળકોના અધિકારોનું રક્ષણ કરવા માટે કોઈ કડક કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં. Bureau report, N T C News, Navsari.